હાલ અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે. અલગ અલગ જગ્યા પર મસ્ત મોટા ભૂવાના દર્શન થતા હોય છે, એટલે કે ખાડાઓ પડતા હોય છે. બિસ્માર રોડ રસ્તાની હાલત પણ બિસ્માર થતી હોય છે. Vadodara શહેરના વોર્ડ નંબર ત્રણ એટલે કે ફતેગંજ બ્રિજ પાસે મિત્રો અહીંયા બે મસ્ત મોટા ભૂવાના દર્શન થયા હતા, એટલે કે ભૂવા પડ્યા હતા. સમાચાર પ્રસિદ્ધ થયા એટલે કે સમાચાર બન્યા. સામાજિક કાર્યકર્તા અહીંયા આવ્યા પછી એ ભૂવાનું પુરાણ થઈ ગયું. ફરી એકવાર એક મોટા ભૂવાએ જન્મ લીધો છે, એટલે કે ત્યાં ભૂવો પડ્યો છે. મિત્રો, અહીંયા કોઈ અકસ્માત સર્જાય તો કોણ જવાબદાર, તેવા અનેક પ્રશ્નાર્થો સ્થાનિક ઊભા કરી રહ્યા છે. કોર્પોરેટરોને રજૂઆત કરવામાં આવી છે, અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજે જે ભૂવો પડ્યો છે તેનું નિરાકરણ કોણ લાવશે, પરમનન્ટ સોલ્યુશન કોણ લાવશે તેવી સામાજિક કાર્યકર્તા કમલેશભાઈ પરમારે માંગ કરી છે.
ફતેગંજ વોર્ડ નંબર ત્રણ ની અંદર આવેલો વિસ્તાર, અહીંયા ગાડી લગભગ ચાર દિવસ પહેલે જે બે ભૂવા પડ્યા હતા ત્યારે જે સમાચારના માધ્યમથી તાત્કાલિક ધોરણે આ બે ભૂવા ઉપર પેચવર્ક કરવામાં આવ્યું હતું, પરંતુ આજે ફરીથી આ ત્રીજા ભૂવાનું એક નિર્માણ થયું છે. એટલે ખાસ કરીને Vadodara શહેરની અંદર અવારનવાર ભૂવા પડતા હોય એનું મુખ્ય કારણ એક જ છે કે જ્યારે કોઈ પણ જગ્યાએ ભૂવો પડતો હોય તેની સંપૂર્ણ ચકાસણી તપાસણી કરવાની હોય છે. પરંતુ હાલમાં તમે જોઈ શકો છો કે જે ફતેગંજ વિસ્તારમાં જે જગ્યા ઉપર બે ભૂવા પડ્યા હતા ત્યાં ગાડી લાલી લિપસ્ટિક લગાવી છારું નાખી અને સંતોષ વાળ્યો છે. પરંતુ હાલમાં જે ફરીથી એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે, લગભગ પાંચ ફૂટ ઊંડો જ્યાં ભૂવો પડ્યો છે. જો આ ભૂવામાં પડવાથી કોઈ પણ જાનહાની થશે અથવા તો કોઈ પણ જાતનો અકસ્માત થશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને આવનારા દિવસોમાં ગણપતિની સ્થાપના પણ થવાની છે અને ગણપતિ લોકો અહીંયા ગાડીથી લઈ પણ જશે, અને જો કદાચ કોઈ ગણપતિની મૂર્તિ ખંડિત થશે તો તેનો જવાબદાર કોણ? એટલે આવી સંપૂર્ણ તકેદારી રાખી અને Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ, આ તમામે જે જાત તપાસ કરી અને તમામને સૂચના આપવી જોઈએ અને આવા કોર્પોરેટરો, ધારાસભ્યોને પણ સૂચના આપવી જોઈએ, કારણ કે વારંવાર જ્યારે ભૂવા પડતા હોય તો ભૂવો કયા કારણસર પડી રહ્યો છે એની સંપૂર્ણ તપાસ થવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.